નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના સેલંબાની મોડેલ સ્કૂલ ખાતે अंकलेश्वर ઓએનજીસી સહયોગથી તારીખ સતમી નવેમ્બરના ના રોજ ઓલ ઇન્ડિયા એસએસસી એસટી એમ્પ્લોયીઝ વેલફેર એસોસિએશન દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીમાં એસેટ મેનેજર વિજયકુમાર ગોખલે શ્રી સેવાના ચેરમેન દિનેશ વસાવા ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમનો મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો હતો મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો આ સંવિધાન દિવસની ઉજવણી પ્રસંગે ઓએનજીસી સીએસઆર અંતર્ગત સુરતની લોક વિકાસ સંસ્થાના સહયોગથી વિદ્યાર્થીઓના સિકલ સેલ સ્ક્રીનિંગ ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રેડ ક્રોસ ટીમ દ્વારા કુલ સાતસો ત્રાણું વિદ્યાર્થીના સિકલ સેલ સ્ક્રીનિંગ ટેસ્ટ કરવામાં આવ્યા હતા પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર